સુરતના વરાછા વિસ્તારમાં આવતીકાલે પાણી કાપ હોવાની જાહેરાત મહાનગરપાલિકા દ્વારા કરાઈ છે. વરાછા વિસ્તારની ઓવરહેડ ટાંકીના રિપેરિંગને પગલે પાણી કાપ મૂકવામાં આવ્યો છે. તારીખ નવ એક બે હજાર ચોવીસના પાણી કાપ અને તારીખ દસ એક બે હજાર ચોવીસના રોજ ઓછા પ્રેશરથી પાણી મળી રહેશે. સુરતના વરાછા વિસ્તારમાં ઓવરહેડ ટાંકીના રિપેરિંગને પગલે આવતીકાલે પાણી કાપ છે. વરાછા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની ઓવરહેડ ટાંકીની લાઇન રિપેરિંગ કરવાની હોવાથી આગામી મોટા વરાછાના કેટલાક વિસ્તારોમાં આગામી મંગળવારના રોજ, એટલે કે ગઈકાલે, પાણી પુરવઠો પૂરો પાડી શકાશે નહીં. મંગળવારના મોડી રાત્રિ સુધી રિપેરિંગ કામગીરી ચાલુ રહેવાની હોવાથી બુધવારના રોજ પણ ઓછા પ્રેશરથી પાણી મળે તેવી શક્યતા છે. મનપાના વરાછા ઝોન બી સરથાણામાં મોટા વરાછા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે આવેલી પાણીની ઓવરહેડ ટાંકીની લાઇનની મરામત અને નિભાવવાની કામગીરી આગામી મંગળવારના રોજ હાઇડ્રોલિક વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે. પાણીની લાઇનનું રિપેરિંગ કરવાનું હોવાથી ઓવરહેડ પાણીની ટાંકી ભરી શકાય તેમ ન હોવાને કારણે મોટા વરાછાના સુદામા ચોકથી ગોલ્ડન સ્ક્વેર થઈ મહારાજા ફાર્મ સુધીનો વિસ્તાર, મહારાજા ફાર્મથી રામચોકનો આસપાસનો વિસ્તાર અને રામચોકથી સુદામા ચોક સહિતના વિસ્તારમાં આગામી મંગળવારના રોજ પાણી પુરવઠો પૂરો પાડી શકાશે નહીં. બુધવારે પણ ઓછા પ્રેશરથી પાણી મળે તેવી શક્યતા જોવાઈ રહી છે. લાઇન મરામતની કામગીરી પૂર્ણ થતાની સાથે પાણી પુરવઠો રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે, જેથી લોકોને આવતીકાલે પાણીનો સંગ્રહ કરી લેવા વિનંતી કરાઈ છે. Bureau report, S twenty four news, Surat.